ગુડ ઇવનિંગ, સાંજની સલામ. તારા વિશ્વાસે તને સાજી કરી છે, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. Hallelujah, praise lord. ખરેખર વાલા મિત્રો, તમારી અને મારી પાસે એવા પ્રભુ છે, એવા ઈશ્વર છે કે જે પ્રાર્થનાઓ સાંભળે છે, જે પ્રાર્થનાઓના જવાબ આપે છે. Hallelujah, praise the lord. આજે દિવસના અંત તરફ ફરીવાર આપણે પ્રભુને મળી શક્યા છે નહીં? દિવસમાં વ્યસ્ત હતા, ચિંતિત હતા, ઘણું બોધરેશન કે પ્રેશર અમુક કલાકોમાં આવ્યું. પણ વાલા મિત્ર, જ્યાં સુધી આપણે પડતું મૂક્યું નહીં, આપણે છોડી દીધું નહીં, અને જ્યાં સુધી આપણે વિશ્વાસ રાખ્યો, એ પ્રમાણે પ્રભુએ આપણા જીવનમાં થવા દીધું છે. હાલેલુયા. ભલે કશું નહોતું, પણ પ્રભુએ બધાનો આનંદ આપ્યો. વચન સાથે સમજાવું. સુંદર નામના દરવાજે પિત્તર અને યોહાન જતા હોય છે. એ પ્રભુ મંદિરમાં તેમણે ભજન કરવાનું ચાલુ રાખ્યું. કયું ખબર છે? જ્યાંના અધિકારીઓએ પ્રભુ ઈસુને મારી નાખ્યા. પણ પ્રભુ નિત્ય મંદિરમાં જતા હતા, બોધ કરતા હતા અને જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે પ્રભુ મદદ પણ કરતા હતા સાદાપણા દ્વારા.
Hallelujah, praise the lord. તેઓ ત્યાં ગયા. બહુ જાણીતો શાસ્ત્ર ભાગ છે અને પ્રભુ ઈસુના સ્વર્ગારોહણ પછી આ પહેલું એવું કોઈ કામ છે જેને આપણે ચમત્કાર કહી શકીએ છીએ. હા, પિત્તરના આત્માથી ભરાવા દ્વારા, પવિત્ર આત્માથી ભરાઈ જવા દ્વારા ત્રણ હજાર, પાંચ હજાર લોકો ઉમેરાયા નહીં, રિસ્પેક્ટિવલી. પણ અહીંયા આગળ એક શરીર, એક જીવ, એક માણસ જે જન્મથી લંગડો હતો અને ભીખ માગવાને માટે તેને ત્યાં બેસાડવામાં આવતો હતો કે તેના ગુજરાનને માટે એમાંથી પૈસા લેવામાં આવે અથવા એ આપી શકે. પિત્તર અને યોહાન પણ એ રસ્તેથી જઈ રહ્યા હતા. એક આશા હોય નહીં એ લોકો અમને, જ્યારે કોઈ ભીખ માગવા બેઠેલા હોય કે ભાઈ હા, આની આગળ હાથ લાંબો કરીશ તો કદાચ મારા પ્રત્યે દયા જાગશે, મને કંઈક આપશે, મળશે. પિત્તર અને યોહાન તરફ પણ એ જ વલણ. પણ તેણે કદી વિચાર્યું નહીં હોય કે આ મારી છેલ્લી નજર છે કે હું જેમના તરફ નાણાં માટે જોઉં છું એ લોકો મને એવો કરી દેશે કે હું જાતે નાણાં કમાઈ શકીશ, હું જાતે મહેનત કરી શકીશ. અને આ નજર છેલ્લી વાર જાણે દુખી, દયાની, હતાશાની એની નજર હતી કે છેલ્લી વાર કોઈના પ્રત્યે તેની આશા હશે કે મને કોઈ કશું આપે. પણ બધું બદલાઈ ગયું. એક પળમાં નાસતો, કૂદતો, ચાલતો થઈ ગયો. <laughs> હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પણ જે આપણી બાબત છે, પિત્તરને યોહાન કહે છે, સોનું રૂપો, સોનું અથવા રૂપું કે સોનું અને રૂપું તો અમારી પાસે નથી, અમારી પાસે નાણાં નથી, અમારી પાસે પૈસા નથી, પણ જે નામ અમને મળ્યું છે એ નામમાં અમે તને સાજો કરીએ છીએ. ના ઘૂંટણમાં જોર આવે છે, સાજો થાય છે, પકડીને ઊભો કરે છે અને દોડતો, કૂદતો, આનંદ કરતો, પ્રભુની સ્તુતિ કરતો એમની સાથે મંદિરમાં જાય છે. અને કેટલા બધા વિટનેસ થાય છે, સાક્ષીઓ થાય છે, કેમ કે બધા એને ઓળખે છે કે આ તો સુંદર નામના દરવાજા પાસે ભીખ માંગતો હતો, એ ભિખારી લંગડો માણસ છે, કેમનો ચાલી રહ્યો છે, કેમનો દોડી રહ્યો છે, ખબર નહીં કોઈ દિવસે ચર્ચમાં, મંદિરમાં ગયો હશે કે નહીં, પણ એની ખુશી એ ચર્ચ તરફ જઈ રહ્યો હતો, નાચતો ને કૂદતો, દેવની સ્તુતિ કરતો, સાજો થયો અને એ પ્રભુનું ભજન કરવા માટે પણ બધાની સાથે જઈ રહ્યો હતો. ઘણા બધા એવા દુનિયામાં લોકો છે, ખાસ પ્રભુના સેવક સેવિકાઓ, કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી કે કોઈ તારીખે તેમના ખાતામાં પગાર આવી જશે, પરંતુ પ્રભુની સેવા કરે છે. સોનું કે રૂપું તો નથી. હાલેલુયા. અમને પણ ખુશીની વાત એ છે કે અમે કોઈ સંસ્થા સાથે જોડાયા નથી. હા, લોભામણી લલચામણી બાબતો ઘણી આવી કે જો તેમની વાતો માની લઈએ તો જગતનું ધન ઘણું મળે, પણ પ્રભુ દૂર થઈ જતા હતા. જગત પ્રમાણે લાભ કહેવાય. અને અમે પણ પાઉલની જેમ એને મિથ્યા જ ગણ્યું, કચરો ગણ્યું.
પ્રભુ યોગ્ય સમયે બધું કરશે. હાલેલુયા. અને તમારા અને મારા પ્રભુ આજે પણ એ જ છે, અત્યારે પણ એ જ છે, હમણાં પણ એ જ છે અને ઘણી બધી પેઢીઓ સુધી તેઓ એ જ પ્રભુ છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ એવા પ્રભુ નથી જે તેમના બાળકોનું અજાયબ રીતે ભરણ પોષણ કરે છે, મદદ કરે છે, સાજા કરે છે. Hallelujah, praise the lord. માટે હિંમત ના હારીએ, દુખી ના થઈએ. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સવારથી તમે અમારી સાથે છો. તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારી ચિંતાઓ દૂર કરી, અમને દોરવણી આપી, માર્ગમાં અમારી રક્ષા કરી. જ્યાં બળની જરૂર હોય બળ આપ્યું, જ્યાં સામર્થ્યની જરૂર હતી ત્યાં તમે સામર્થ્ય આપ્યું, જ્યાં ખોરાકની જરૂર હતી તમે ખોરાક આપ્યો, જ્યાં દવાની જરૂર હતી પ્રભુ તમે દવા પૂરી પાડી, જ્યાં વ્યવસ્થાની જરૂર હતી પ્રભુ ત્યાં તમે વ્યવસ્થા આપી. હા, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી તમે પૂરા પાડે, રહેવાના માટે ઘર આપ્યું પ્રભુ, વાતચીત કરવાના માટે કુટુંબ આપ્યું, પરિવાર આપ્યું, સંગતની માટે તમે સંગતને માટે જગ્યા આપી, ઓનલાઈન સુવિધા આપી, પ્રભુ મંદિર આપ્યા, પ્રભુના સેવક સેવિકાઓ, પાળક સાહેબો આપ્યા. અને પ્રભુ અગણિત આશીર્વાદો પ્રભુ તમે આજે અત્યારે હમણાં પણ તમે આપ્યા છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, બદલામાં કેવળ અમે વિનંતી કરીએ છીએ કે અમે તમારા નામે આત્માઓ જીતી શકીએ, એના માટે અમને મદદ કરો, સહાય કરો. જે તે જગ્યાઓ પર અમારે જવાનું છે, તમારી સેવા કરવા માટે સેવાની જગ્યાઓને આશીર્વાદિત કરો. ઓનલાઈન અમારી સેવાઓને આશીર્વાદિત કરો. ઓનલાઈન સંગતો જે અમારી ચાલે છે એને આશીર્વાદિત કરો. વોટ્સઅપ દ્વારા અલગ અલગ માધ્યમથી, ગ્રુપોથી, ઇન્ડિપેન્ડન્ટલી ઓડિયો, વિડીયો, લિંક મોકલવા દ્વારા પ્રભુ, જે તે નાની સેવાઓ છે એને આશીર્વાદિત કરો. પોસ્ટ દ્વારા, લખેલી પ્રાર્થનાઓ દ્વારા, ટાઈપ કરેલી પ્રાર્થનાઓ દ્વારા, વચનો દ્વારા તમે કાર્ય કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમે મહિમા પામો, અમે ઘટતા જઈએ પ્રભુ, પણ તમે વધતા જાઓ એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે લોકોએ આખો દિવસ તમારા પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે અને હજી પણ તેઓની પહેલી અને છેલ્લી આશા તમે છો પ્રભુ. હા પ્રભુ, જેઓને માટે તમે પહેલી ને છેલ્લી આશા છો તેઓને માટે પ્રભુ તમે તેમના આશીર્વાદના દરવાજા ખુલ્લા કરો. તેમણે મૂકેલો તેમનો ભરોસો, વિશ્વાસ તમારા પર કાયમ રહો. અને પ્રભુ, તમને વિનંતી કરીએ છીએ, જેઓની આંખોમાંથી આંસુ સરી રહ્યા છે દુઃખના કારણે, નિરાશાના કારણે, ચિંતાના કારણે, તેમને તમે હસાવો. જેમણે પડતું મૂક્યું છે તમે તેમને બળ આપો. એકલા પડી ગયા છે પ્રભુ, તેમના ખભા પર તમે હાથ મૂકો. હમણાં જ પિતાને ગુમાવ્યા છે, માતાને ગુમાવ્યા છે, પત્નીને ગુમાવી છે, પતિને ગુમાવ્યા છે, દીકરા કે દીકરીને ગુમાવ્યો છે. એવા દરેકની હિંમત, બળ તમે બનજો. અમારી હાથ અમારા હાથના કામો આશીર્વાદિત થાય એવું તમે થવા દેજો પ્રભુ. લડાઈ ઝઘડો દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરજો. તમારી સેવા, તમારા નામે જે સેવાઓ અમે તમારા નામે કરી રહ્યા છે એને સફળ કરજો.
તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દેજો. દરેક માદાઓને સાજાપણું આપજો પ્રભુ. ખોટા તુમ્મતો હટાવજો, કોર્ટ કેસ એફઆઈઆરને ખાલી કરજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસને બેન્ડ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મોપેડનો, વાહનનો, ટુ વ્હીલરનો, ફોર વ્હીલરનો આશીર્વાદ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો, આવકના રસ્તાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. જેમની પાસે કોઈ આવકના રસ્તા નથી એમની માટે હજારો લાખો આવકના રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની સાથે રહો પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા બનાવો અમને, ઉછીનું આપનાર બનાવો પ્રભુ, શીર બનાવો પ્રભુ. પ્રભુ, જેમ દિવસે અમારી સાથે હતા એમ હવે આગળના સમયમાં અમારી સાથે રહેજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, રક્ષણ કરજો, પાપોની ક્ષમા કરજો અને પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. અને ફરીવાર સવારમાં તમારું ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.